નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે પેન્શન અને પગાર વધારા વિશે. તો મિત્રો, સરકારે પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે ખૂબ જ મહત્ત્વનો નિર્ણય લીધો છે અને તેથી પેન્શનરો અને સરકારી કર્મચારીઓએ તેમનો આભાર માન્યો છે. તો મિત્રો, પેન્શન અને પગારમાં 25%નો વધારો સરકારનો સૌથી મોટો નિર્ણય. તો મિત્રો, કેવી રીતે પેન્શનરોને તેમનું પેન્શન મળવાપાત્ર થશે અને સરકારી કર્મચારીઓને તેમને પગારમાં કેવી રીતે 25%નો વધારો મળવાપાત્ર થશે તેની તમામ વાત આજે આપણે આ વિડીયો મારફતે કરવાના છીએ મિત્રો. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા નમ્ર વિનંતી અને તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઈક જરૂરથી કરી દેજો. તો મિત્રો, તમામ વાત વિગતવાર જાણીએ તો મિત્રો, તમારા પરિવારમાંથી કોઈ સરકારી નોકરી કરે છે તો આ સમાચાર તમારા માટે છે મિત્રો. તો મિત્રો, તાજેતરમાં કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચના નિયમ અને શરતો એટલે કે ટીઓઆરને લાગુ કર્યું હતું મિત્રો. સરકાર તરફથી નવા પગાર પંચની કમિટી આગામી 18 મહિનામાં રિપોર્ટ આપી શકે છે, પરંતુ કર્મચારીઓ માટે સૌથી મોટો સવાલ છે કે આઠમું પગાર પંચ લાગુ થયા બાદ પગાર અને પેન્શનમાં કેટલો વધારો થઈ જશે? આ સવાલનો જવાબ આપવા માટે સંપૂર્ણ ગણિત સમજવું પડશે મિત્રો. અને મિત્રો, તે ઉપરાંત જાણીએ તો નવા પગાર પંચ બાદ કેટલો વધારો થશે પગારમાં? કર્મચારી પસંદગી કમિટી એસએસસી તરફથી ભરતી થનારા લેવલ 1ના કર્મચારી પસંદગી કમિટીના જે કર્મચારી એમટીએસ, સીજીએસએલ, સીજીએલ, સીપીઓ અને અલગ અલગ વિભાગના કર્મચારી આ જણાવવા માટે ઉત્સુક રહે છે કે નવું પગાર પંચ લાગુ થયા બાદ પગાર કેટલો વધશે? આઠમા પગાર પંચનો ફાઇનલ રિપોર્ટ 2027માં આવવાની આશા છે, પરંતુ તેને 1 જાન્યુઆરી 2026થી પ્રભાવિત માનવામાં આવશે.
Professor Pulak Ghosh part time member અને પંકજ જૈન તેના સભ્ય સેક્રેટરી છે. આવો જાણીએ, નવું પગાર પંચ લાગુ થયા પર કર્મચારીઓના પગાર સ્ટ્રક્ચર કયા પ્રકારે ફેરફાર થવાની આશા છે. અને મિત્રો, હાલમાં લેવલ 1 માટે મૂળ પગાર રૂપિયા 18,000 પ્રતિ માસ છે. આઠમા પગાર પંચ હેઠળ પગાર વધારો કેટલો થશે? આ સમજતા પહેલાં સાતમા પગાર પંચ હેઠળ એસએસસી લેવલ 1 કર્મચારીઓ માટે પગાર માળખું સમજવું ખૂબ જ મહત્વ છે. ત્યારબાદ એસએસસી મંત્રાલયો, વિવિધ વિભાગો અને ક્ષેત્રીય એટલે કે ક્ષેત્રીય કચેરીઓ માટે લાખો કર્મચારીઓ ભરતી કરે છે. વર્તમાનમાં સાતમા પગાર પંચ સિસ્ટમ હેઠળ આ પદો પર લેવલ 1 પદો માટે મૂળ પગાર 18,000 પ્રતિમાસ. કર્મચારીઓને મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ, ઘર ભાડું ભથ્થું એટલે કે એચઆરએ, મુસાફરી ભથ્થું એટલે કે ટીએ અને અન્ય ભથ્થાઓ પર પણ છે. ફિટમેન્ટ ફેક્ટરમાં નાનો ફેરફાર પણ પગાર અને નોંધપાત્ર અસર કરી શકે છે મિત્રો. અને મિત્રો, હવે આપણે અંતમાં જાણીશું કે આઠમા પગાર પંચમાં લેવલ 1ની બેઝિક સેલેરી. તો મિત્રો, સાતમા પગાર પંચમાં જે કર્મચારીઓને 18,000 રૂપિયાનો બેઝિક પગાર મળી રહ્યો છે અને નવા પગાર પંચની ભલામણ લાગુ થયા બાદ અને સેલેરી રિવિઝન કર્યા બાદ બેઝિક પે રૂપિયા 18,001.92 બરાબર 34,560 રૂપિયા હોવાની આશા છે. ફિટમેન્ટ ફેક્ટર 1.92 લાગુ થયા બાદ લેવલ 1વાળા કર્મચારીઓનો બેઝિક પે 34,560 રૂપિયા થશે. તેમાં ફેરફાર થવાની અસર પગાર પર પડશે. 34,560 રૂપિયાનો બેઝિક પગાર પર ભથ્થાની ગણતરી અલગથી કરવામાં આવશે મિત્રો. અને નવા પગાર પંચમાં ભથ્થાઓ કેટલા હશે? તો મિત્રો, રિપોર્ટ મીડિયા અનુસાર એસએસસી લેવલ 1 કર્મચારીઓના કુલ પગારમાં 15%થી 25% સુધીનો પેન્શન પગાર વધારાની આશા છે. આ વધારો મોંઘવારી ભથ્થા, ડીએના મર્જ અને આઠમા પગાર પંચ સીપીસીની ભલામણો પર આધારિત રહેશે. જો ડીએ મર્જ કરવામાં આવશે તો તે શૂન્યથી શરૂ થાય છે, પછી એચઆરએ ઉમેરવામાં આવશે, ત્યારબાદ પગાર માળખું નીચે મુજબ હોઈ શકે છે મિત્રો.